આજે એક બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ, એ છે mental health, માનસિક સ્વાસ્થ્ય. આપણને બધાને એ તો ખબર હશે કે ફિઝિકલ હેલ્થ એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ આપણે બધા એની સાથે સાથે એ વસ્તુ ભૂલી જઈએ છીએ કે ફિઝિકલ હેલ્થની સાથે સાથે mental health પણ એ બહુ જ જરૂરી, અગત્યનું હોય છે. તો આપણે આજે એ સમજશું કે mental health એટલે શું છે, એ કયા કારણોથી mental health પર અસર પડે છે અને એના લક્ષણો કયા હોય છે, અને હોમિયોપેથી કઈ રીતે મેન્ટલ હેલ્થના જે ડિઝીઝ હોય છે એની સામે લડત લડવામાં મદદરૂપ થાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અનંત હોમિયોપેથીમાં. હું dr dipali dhankecha. અત્યારે આપણને કંઈ પણ વાગશે તો આપણે તરત જ ડોક્ટર પાસે જતા રહીશું. જો કંઈ ઈજા થતી હશે તો એક્સિડન્ટ થયું હશે તો તરત જ ઇમરજન્સીમાં એડમિટ થઈ જશું અને આપણે ટ્રીટમેન્ટ કરાવી લઈશું. જે આ ટ્રીટમેન્ટ કરાવીએ એ આપણી ફિઝિકલ હેલ્થ ઉપર અસર કરે છે. પણ આપણને જો કંઈ આપણે લાંબા ગાળાથી કંઈ ચિંતામાં હોય, તણાવમાં હોય, દસક દિવસથી આપણે કંઈ ખાધું ના હોય, એકદમ ઉદાસ રહેતા હોય, તો આપણા પરિવારજનો કે આપણે ખુદ એ વસ્તુ પર ધ્યાન નહીં આપીએ. આ પણ એક બીમારીનું કારણ હોઈ શકે છે. આના કારણે ઘણા એવી માનસિક બીમારીઓ પણ આપણને થઈ શકે છે. અને કોઈ નજદીકના કે કોઈ સગાવાલા એવું કહે કે આને આ તકલીફ છે, આને કોઈ ડોક્ટર પાસે લઈ જાઓ કે કોઈ સાયકાટ્રિક પાસે કે કોઈ કાઉન્સિલર પાસે લઈ જાઓ, તો બધા એવા એક્સપ્રેશન આપીને જોશે કે ના ના, એવું તો નથી, મારા છોકરાને કઈ તકલીફ નથી, એ તો હમણાં થોડોક ઉદાસ છે પણ એ સારો થઈ જશે, એમ કહીને આપણે એ વસ્તુ ઉપર ધ્યાન નથી દેતા. પણ એ ધ્યાન દેવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જે આ જ લક્ષણો છે જે આપણી mental health ઉપર અસર કરતા હોય છે. પરંતુ આ જ વસ્તુ કોઈ ફોરેન કન્ટ્રીમાં થઈ હોય તો એ તરત જ ઇઝીલી કોઈ સાયકાટ્રિક કે કાઉન્સિલિંગ પાસે જઈને પોતાના મનની ખુલ્લેથી વાત કરશે અને એની માટેની દવા લેશે અને એ સારો થઈ જશે. જો તમે મનથી જ સારા રહેશો તો તમે ફિઝિકલી પણ સારા રીતે રહી શકશો અને બેલેન્સ લાઈફ જીવી શકીએ. પરંતુ આપણા દેશમાં આવું નથી. આપણે એના માટે કોઈ ડોક્ટર પાસે કે કશે કાઉન્સેલિંગ પાસે જવાના કરતા ઘરે જ બેસતા રહીશું, અને જો લાંબા ગાળાની આ જ તકલીફના આ જ કારણ આ જ સમસ્યાઓ આપણને રહે તો આપણે ઘણીવાર એવા નહીં ઉઠાવવાના કદમ પણ ઉઠાવી લઈએ છીએ અને એવા નુકસાનભર્યા પગલાં પડીએ છીએ જેના લીધે આપણે પણ હેરાન થઈએ છીએ અને આપણી ફેમિલી પણ હેરાન થતી હોય છે. એટલા માટે મારી એડવાઇસ છે કે જે આ બીમારી છે mental health, એના માટે થોડાક જાગૃત થવા જોઈએ અને એના ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ. અને જો નજદીકમાં આપણને આવા કોઈ વ્યક્તિ દેખાય તો આપણે એની પ્રત્યે ભેદભાવ રાખવો જોઈએ નહીં કે એને પાગલ કહેવો જોઈએ નહીં, ગાંડો કહેવો જોઈએ નહીં, પરંતુ એની સાથે શાંતિથી ખુલ્લા મનથી વાત કરવી જોઈએ, એને પોઝિટિવ વિચારો આપવા જોઈએ કે જે એની સમસ્યામાંથી પોતે બહાર આવી શકે. મેન્ટલ હેલ્થમાં આપણા ઇમોશન, આપણો ભાવ, આપણી લાગણીઓ અને આપણે જે વિચારી રહ્યા છીએ એ બધું અફેક્ટ થતું હોય છે. એટલા માટે જરૂરી હોય છે કે આપણને જે પણ ફીલ થાય છે, આપણે જે અનુભવીએ છીએ એ આપણે બીજા સાથે ખુલ્લા દિલથી વાત કરવી જોઈએ. જો તમે ખુલીને વાત કરશો તો તમને કઈ સમસ્યા હશે કે કઈ પણ તકલીફ હશે એનું નિવારણ આવશે. જો તમે એ નહીં કહો અને અંદર ને અંદર પીડાતા રહેશો તો એના લીધે ઘણીવાર અમુક મોટી તકલીફો પણ આપણને થતી જોવા મળે છે. તમે ખુદ જ વિચારો, જો આપણે મનથી સારા ના હોઈએ, મનથી આપણને સારું ફીલ ના થતું હોય તો આપણે કોઈ પણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ? આપણે કશે બી જઈશું તો આપણને એમાં મજા નહીં આવે. તો એ કેમ થાય છે એ જાણવું જરૂરી છે અને એના પર વિચાર કરવા પર જરૂરી હોય છે. ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે આપણે હેલ્ધી હઈશું તો જ આપણી જિંદગી એકદમ સરસ લયબદ્ધ રીતે કામ કરશે અને આપણે પણ હેપીલી અને એન્જોયલી લાઈફ જીવી શકીએ. તો બધા એવું કહેશે કે આ બંને વસ્તુ તો અલગ છે, એ કઈ એકબીજા ઉપર અસર કરે છે. પણ એક રિસર્ચ મુજબ એવું કહેવામાં આવેલું છે કે ફિઝિકલ હેલ્થ અને mental health બંને એક જ છે. બંને એક પ્રમાણમાં અને સરખી રીતે હશે તો જ આપણે આપણી જિંદગી હેપીલી જીવી શકીએ. અને WHO ના રિસર્ચ પ્રમાણે અત્યારે 1 બિલિયન પીપલ હશે કે કઈ ને કઈ કારણો જેવા કે ચિંતા છે, એન્ઝાયટી છે, ડિપ્રેશન છે કે કોઈ પણ મેનિયા છે, આ બધાના લીધે માનસિક બીમારીનો ભોગ હશે. અને કોવિડ પછી તો આના કેસમાં 25% જેટલો વધારો થયો છે. અત્યારે 10માંથી 3 લોકો એવા હશે કે જે કોઈને કોઈ એન્ઝાયટી, ડિપ્રેશન કે અન્ય કોઈ માનસિક બીમારીના કારણે પીડાતા હશે, પણ એ લોકો ખુલ્લીથી આપણી સાથે વાત નહીં કરે, કારણ કે એના વિશેનું જે નોલેજ હોવું, એના વિશેની જે જાગૃતતા હોવી એ જ આપણા કલ્ચરમાં અત્યારે નથી. જો તમે ચાઇલ્ડહુડને જ, નાનપણથી જ માનસિક બીમારી એટલે શું, એના માટે કઈ કઈ વસ્તુઓ કરવી જોઈએ અને એના ઉપર તમે ટ્રેન કરશો, તેને તમે જ્ઞાન આપશો, તો એ નાનપણથી જ એ જ્ઞાન લઈને મોટું થશે અને એ ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે તંદુરસ્ત રહેશે. અને જો ભવિષ્યમાં એને કોઈ આવી તકલીફ આવે તો એ તરત જ કોઈ ડોક્ટર કે કાઉન્સેલિંગ પાસે જઈને એનો ઈલાજ પણ કરાવી શકે છે. અને એક રિસર્ચ પ્રમાણે તો એવું કહેવામાં પણ આવેલું છે કે આજથી 20 વર્ષ પછી સૌથી વધારે જો કોઈ રોગનું કારણ હશે તો એ છે આપણું mental health, અને સૌથી વધારે લોકો એનાથી પીડાતા હશે અને સૌથી વધારે લોકો જો મૃત્યુ પામશે તો એનું કારણ પણ એક mental health હોઈ શકે છે. તો આપણે એ સમજીએ કે માનસિક બીમારી થવા માટેના કયા કયા કારણો જવાબદાર હોઈ શકે છે. પહેલું છે જીનેટિક. વારસામાં કોઈને માનસિક બીમારી હોય અને તેનાથી પીડાતા હોય અને ફેમિલીમાં કોઈ એનાથી એવા બીજા ઘણા બધા આપણને જોવા મળતા હોય તો એ 60થી 70% અંગે આપણામાં પણ એ માનસિક બીમારી ડેવલપ થઈ શકે છે.
બીજું છે જે ન્યુરો ટ્રાન્સમીટર, જે મગજમાં રસાયણો સિક્રેટ થતા હોય છે એને ન્યુરો ટ્રાન્સમીટર કહેવામાં આવે છે. જે આ ન્યુરો ટ્રાન્સમીટર સિક્રેટ થાય તો જે મેસેજ કરીએ છીએ એ એક વસ્તુ તરફથી બીજી વસ્તુ તરફ મગજમાં જાય અને જે એના લીધે જ આપણે આપણી એક્શન કરી શકીએ છીએ. પણ જ્યારે આ ન્યુરો ટ્રાન્સમીટર સરખા પ્રમાણમાં સિક્રેટ ના થાય તો એના લીધે જે મગજનું સંતુલન હોય એમાં તકલીફ પડે છે અને એના લીધે પણ માનસિક બીમારી થઈ શકે છે. ત્રીજું અને મેઇન કારણ છે ચિંતા, તણાવ, એન્ઝાયટી. અત્યારે કોઈ પણ માણસ હશે એ નાની મોટી કોઈને કોઈ ચિંતાથી હેરાન થતો જ હશે. તે કોઈને પૈસાને રિલેટેડ હશે, કોઈને ફેમિલીના રિલેટેડ હશે, કોઈને કોઈ હેલ્થના રિલેટેડ હશે. પણ આપણે એવું કહીએ આ થોડી આપણને કઈ અસર કરે છે. આ ચિંતા હોય જે ટૂંક સમયની હોય છે, આપણે એને ડીલ કરી શકીએ છીએ. પરંતુ જો કોઈ પણ ચિંતા કે તણાવ લાંબા સમયથી આપણને હેરાન કરતા હોય તો આપણા જે મગજના જે રસાયણો છે જે રિલીઝ થવા જોઈએ એ બરાબર ના થાય, એના લીધે મેન્ટલી આપણે હેપી ના રહી શકીએ, તો એક કારણ હોઈ શકે છે માનસિક બીમારી થવા માટેનું. ચોથું છે મગજની ખામી અને ઈર્જા. ઘણીવાર એવા સંજોગો આવે છે કે કોઈને એક્સિડન્ટ થયું હોય એના પછી એની જે mental health હોય એ ખોળવાઈ ગઈ હોય, કારણ કે એક્સિડન્ટના લીધે આપણી બોડી અને આપણું બ્રેઇન બંને અફેક્ટ થયું હોય અને બ્રેઇનમાં કોઈ ઇન્જરી થઈ હોય અને કોઈ ઓપરેશન કરાવ્યું હોય, એના લીધે ઘણીવાર એવું થઈ શકે છે જે રસાયણો સિક્રેટ થવા જોઈએ એ પૂરતા પ્રમાણમાં ના થાય તો પણ આપણને માનસિક બીમારી થઈ શકે છે. અમુક વાર એવા સંજોગો પણ થઈ શકે કે બાળક જન્મ્યું હોય ત્યારે એને કોઈ જન્મ વખતેની કોઈ ખોળખાપણ હોય કે પ્રેગ્નન્સી દરમિયાન બાળક સરખી રીતે ડેવલપ ના થયું હોય, એનો મગજનો વિકાસ ના થયો હોય, તો પણ એને મેન્ટલ હેલ્થના કોઈ ડિઝીઝ થઈ શકે છે. પાંચમું છે પુઅર ઇકોનોમિક સ્ટેટસ. જે લોકો ગરીબી રેખાની નીચે જીવતા હોય એ લોકોને પૈસાને લઈને, ફેમિલીને લઈને કે રહેઠાણને લઈને કંઈ ને કંઈ અવનવી ચિંતાઓ થતી રહેતી હોય છે અને એ લોકો એના હેલ્થ ઉપર પૂરતું ધ્યાન આપી શકતા નથી અને પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન ખોરાક લેવો જોઈએ એ પણ લઈ શકતા નથી. એના લીધે એ લોકો સતત ચિંતા અને તણાવમાં રહેતા હોય છે. એ પણ એક માનસિક બીમારી થવાનું કારણ હોઈ શકે છે. છઠ્ઠું છે કોઈ પણ ઇન્ફેક્શન થવું. અમુક એવા વાયરસ કે બેક્ટેરિયા એ હોઈ શકે છે જે આપણા બ્રેઇન સુધી પહોંચે છે અને બ્રેઇનને અફેક્ટ કરે છે. એના લીધે પણ આપણા જે ન્યુરો ટ્રાન્સમીટરો એ રિલીઝ ના થાય તો આપણને માનસિક બીમારી આવી શકે છે. આ થયું માનસિક બીમારી થવાના કારણો. અત્યારે આ તો કારણો હોય છે, એની સાથે સાથે અમુક એવા કારણો હોય કે જેમ કે કોઈ યુવાવસ્થાનો છોકરો હોય કે કોઈ છોકરી હોય, કોઈ બ્રેકઅપ થઈ ગયું હોય તો એના લીધે સતત એવા વિચાર આવતા હોય કે કેમ મારી સાથે થયું હશે, મેં તો એવું શું કામ કર્યું કે એણે મારી સાથે બ્રેકઅપ કરી લીધું. એના લીધે સતત એના એ વિચારોમાં પડ્યો રહેતો હોય, એના લીધે દુઃખ અનુભવતો હોય ને ઘણીવાર તો આ વિચારો એટલા તીવ્ર હોય કે સુસાઇડ કરવાનો અટેમ્પ્ટ કરે કે સુસાઇડ પણ કરી લે છે.
તો આ એક કારણ મેઇન હોય છે કે માનસિક બીમારી થવા પાછળનું. અને કોઈને પૈસાને લઈને તકલીફો હોય કે ફેમિલીને રિલેટેડ તકલીફો હોય ને એ પણ એ લાંબા ગાળાથી એને કોઈની સાથે શેર કરી શકતો ના હોય ને અંદર ને અંદર એ તકલીફથી પીડાતો હોય, તો એ પણ વ્યક્તિ માનસિક બીમારીનો ભોગ બની શકે છે. માનસિક બીમારી થાય તો એની સાથે સાથે આપણા રિલેશન છે, આપણી ફેમિલી છે, આપણે આજુબાજુના જે લોકો છે એ બધા પણ અફેક્ટ થાય છે. અને આની સાથે આપણું જે કામ છે, આપણી જે ડેઈલી રૂટીન લાઈફ છે એ પણ અફેક્ટ થતી હોય છે. માટે આ બીમારી માટે થોડુંક જાગૃત થવું જરૂરી હોય છે. તો આપણે કઈ રીતે સમજવું કે આ માનસિક બીમારીના કારણો છે અને જો આ કારણો જોવા મળે તો આપણને માનસિક બીમારી થઈ શકે છે એવું આપણે સમજવું જોઈએ. તો એના આપણે સિમ્પટમ જોઈએ, જેમ કે ઉદાસ રહેવું, ઊંઘ ઓછી લાગવી, ખાવામાં મન નહીં લાગવું કે ભૂખ જ નહીં લાગવી, સતત એક જ જગ્યાએ બેસી રહેવું અને પોતાના જ વિચારોમાં ખોવાઈ જવું, કોઈ પણ જે આનંદની પ્રવૃત્તિ હોય તેમાં ભાગ નહીં લેવો, કશે બહાર હરવા ફરવા જવાનું મન નહીં થવું, કોઈ પણ વસ્તુમાં રસ નહીં લાગવો, સુસાઇડ કરવાના વિચાર આવવા અને આના લીધે બીજી ઘણી બધી બીમારીઓનો ભોગ એ બની શકે છે. અને આની સાથે સાથે એને પેટની તકલીફ, માથાની તકલીફ કે શ્વાસને લઈને તકલીફ કે ગભરામણ જેવી કે શ્વાસ નથી લેવાતો એવી તકલીફ થવી, બધા કારણો દેખાય તો આપણે એ સમજવું જોઈએ કે આને આ બાળક કે આ માણસ માનસિક બીમારીનો ભોગ બની રહ્યું છે. તો આપણને માનસિક બીમારી હોય અને આપણે આપણી mental health એકદમ ગુડ અને ઇક્વિલિબ્રિયમમાં રાખવા માંગતા હોય તો એના માટે આપણને કંઈ પણ તકલીફ થાય તો સાયકાટ્રિકની દવા લેવી જોઈએ કે કોઈની પાસે આપણે કાઉન્સિલ કરવા જોઈએ. કારણ કે મેન્ટલ હેલ્થનો મતલબ જ એ છે કે આપણે આપણી લાઈફના કોઈ બી સ્ટ્રેસ છે, કોઈ પણ એવી જે વસ્તુ છે કે પ્રવૃત્તિ છે એની સાથે કઈ રીતે આપણે ડીલ કરી શકીએ અને આપણી આવડતથી એને શીખી શકીએ અને આપણે એને આગળ વધારી શકીએ. પણ ઘણા બધા લોકો એવું કહે કે એના માટે આપણે જે દવા લેવા જઈએ તેની અમુક સાઈડ અસર આવે છે, એના લીધે ઊંઘ આવે છે અને આ દવા તો આપણે લાંબો સમય લેવી પડે છે, આના લીધે માણસ પાગલ ના હોય તો પણ પાગલ થઈ જાય છે અને એ એવું બિહેવિયર કરે છે જે સમાજમાં આપણને એક્સેપ્ટેબલ ના હોય. તો આના માટે હું બેસ્ટ ઉપાય બતાવું કે તમે હોમિયોપેથિક મેડિસિન લો, કારણ કે હોમિયોપેથિક મેડિસિનની કોઈ સાઈડ અસર હોતી નથી અને હોમિયોપેથિક ડોક્ટર છે જે ડિટેલમાં તમારો કેસ ટેકિંગ કરે છે અને એના લીધે એ વ્યક્તિ ખુલ્લા મનથી એ ડોક્ટર સાથે વાત કરી શકે છે અને ડોક્ટર પણ સારી રીતે કાઉન્સેલિંગ કરી શકે છે. હોમિયોપેથિક મેડિસિન જે મેન્ટલ ડિઝીઝ હોય એના માટે બેસ્ટ છે. એ માણસની ફિઝિકલ હેલ્થની સાથે સાથે mental health ઉપર પણ ધ્યાન આપે છે અને જે એનામાં જે આવડત છે એને પણ ડેવલપ કરવાનું કામ કરે છે. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને એવી ટિપ્સ આપીશ જેની મદદથી આપણે આપણી મેન્ટલ હેલ્થને ગુડ કરી શકીએ અને ગ્રો કરી શકીએ. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.